ચોટીલા પોલીસ 31 ડિસેમ્બર પહેલા વાહન ચેકિંગ દરમિયાન બહારના રાજ્યમાં ટ્રકમાં મોટી માત્રામાં લઈ જવાતા દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. ચોટીલા પોલીસે ભારતીય બનાવટના પરપ્રાંતીય દારૂનો જથ્થો અને ટ્રક સહિત કુલ કિંમત રૂપિયા 64,73,470ના મુદ્દામાલ સાથે એક ઇસમને પકડી પાડવામાં આવ્યો છે. ચોટીલા પંથકમાં સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડા બાદ હવે સ્થાનિક પોલીસ પણ દોડતી થઈ ગઈ છે. 31 ડિસેમ્બર પહેલા હાઈવે પરથી ચોટીલા પોલીસે મોટી માત્રામાં દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. ચોટીલા પોલીસ સ્ટેશનનો સ્ટાફ આગામી 31 ડિસેમ્બરની ઉજવણી અંગે ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવા માટે ચોટીલા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આઈબી વલવી તથા police sub inspector Shri HG Gohil તથા બીએમ દિવાન તથા ચોટીલા પોલીસ સ્ટાફના માણસો ચોટીલા પોલીસ સ્ટેશન વિસ્તારમાં હાઈવે પર પેટ્રોલિંગ તેમજ વાહન ચેકિંગની કામગીરીમાં હતા. જે દરમિયાન રાજસ્થાન પાસિંગના સફેદ કલરના મોરાવાળો એક ટ્રક રજિસ્ટર નંબર RJ 19 GC 8664 શંકાસ્પદ હાલતમાં જણાઈ આવતા ટ્રક ચાલકને રોકાવી ચેક કરી ટ્રકમાં તપાસ કરવામાં આવી. ટ્રકમાં તપાસ દરમિયાન લાખો રૂપિયાની કિંમતના ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો મળી આવતા પોલીસ પણ ચોંકી ઉઠી હતી. ચોટીલા પોલીસે કુલ કિંમત રૂપિયા 59,71,200ના દારૂ સહિત અન્ય મુદ્દામાલ મળી કુલ કિંમત રૂપિયા 64,73,470ના મુદ્દામાલ સાથે એક ઇસમને પકડી પાડવામાં આવ્યો છે. ચોટીલા પોલીસ ટીમે કુલ 1244 પેટીમાં કુલ 59,712 દારૂની બોટલો જપ્ત કરી છે અને રાજસ્થાનના વતની ઓપારામ ઉર્ફે ઓપી સૌરમરામ હરજીરામ સારણ નામના ટ્રક ચાલકની ધરપકડ કરી છે. જ્યારે દારૂનો જથ્થો મોકલનાર તેમજ જથ્થો મંગાવનાર સહિતના અને જે તપાસમાં ખુલે તે તમામ આરોપીઓ ગુના સાથે સંકળાયેલ વિરુદ્ધ સામે ચોટીલા પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે થોડા દિવસ પહેલા જ એસએમસીએ ચોટીલા નવા ગામની સીમ પાસે દરોડા પાડી મોટી માત્રામાં દારૂનો જથ્થો જપ્ત કર્યો, જેમાં ભાજપના નેતાઓની સંડોવણી પણ સામે આવી હતી. એસએમસીના દરોડા બાદ હવે સ્થાનિક પોલીસ બેડામાં હડકંપ મચી જવા પામ્યો છે. ત્યારે હવે ચોટીલા પોલીસે પણ દારૂની હેરફેર અને વેપલા સામે લાલ આંખ કરી છે. અહેવાલ અફઝલ મુલતાની, સબંધ ભારત ન્યૂઝ, ચોટીલા, સુરેન્દ્રનગર.